અમારા શિક્ષક મિત્રો આજે સક્ષમ શાળા તાલીમ અંતર્ગત એક શાળાની મુલાકાત લેવા આવેલા. એ મુલાકાત પૂરી થઈ, હવે બધા ઘરે જાય છે. શાળાનું નામ છે શ્રી ઢીંકવાળી પ્રાથમિક શાળા અને હું તમને શાળાના કેમ્પસમાં લઈ જઈશ. આ ગવર્મેન્ટ સ્કૂલ છે, સરકારી શાળા છે અને શ્રેષ્ઠ શાળા માટે અમે અહીંયા જોવા આવેલા. આ એન્ટ્રન્સ છે શાળાનું અને બધા શિક્ષકો હવે વિદાય લઈ રહ્યા છે. તો ગુજરાતમાં આ પ્રકારની શાળાઓ અમારે મુલાકાત લેવા આવવી પડે. આ શાળામાં એક આવતા ગુરુવારથી અમલ થવા જઈ રહ્યો છે કે આખી શાળાની સ્વચ્છતા વીસ મિનિટમાં થાય છે. સારી વાત છે, પરંતુ એક મિનિટમાં આખી શાળાની સ્વચ્છતા થાય એવો એક પ્રયોગ કરવા આ શાળા જઈ રહી છે. તો આ સરકારી શાળા, એના જે આચાર્ય છે, એમની ટીમ છે, એ ટીમ દ્વારા સમગ્ર શાળા સુશોભિત વત્તા શ્રેષ્ઠ થઈ રહી છે. આજે રજા છે છતાં આ માની લો મધ્યાહન ભોજનનું જે સ્ટેન્ડ છે, મેં ઘણી બધી શાળાઓ જોઈ છે, અન્ય શાળાઓ, એમાં આડેધડ વાસણો પડ્યા હોય, જ્યારે આ શાળામાં બાળક સાથે બાળક બનીને કામ કરતા આચાર્ય સાહેબ એવા જેમના ફાધર અમારા બીઆરસી સાહેબ હતા, એમના સન છે અને ટોપઅપ કામ પણ કરી શકે છે ને આવું બોટમ કામ પણ કરે છે. તો હું આચાર્યને જ પૂછીશ, સાહેબ, આટલી સરસ શાળા બનાવવાનો વિચાર તમને કેમ આવ્યો?
વિડીયો ઉતારો છો?
બાકી સરકાર તો તમને પગાર આપે જ છે,
હા, વિચારમાં વિચારમાં એવું છે કે જે આપણને સરકાર પગાર તો આપવાની છે, પણ જે આપણે કર્તવ્ય નિષ્ઠાથી જે કામ કરીએ ને એની કંઈક મજા જ અલગ હોય. અને જે જવાબદારી આપણને કુદરતે આપી છે એ જવાબદારી આપણે જેટલી નિષ્ઠાથી નિભાવીએ ને એટલા આપણે આપણો અંતરાત્મા રાજી થાય અને બીજા નંબરમાં બાળકોના આશીર્વાદ મળે, એ બહુ મોટી વસ્તુ છે.
પણ આટલું સરસ કામ કર્યું સાહેબ, એવું લાગે છે કે તમે નિષ્ઠા કરતાં પણ કંઈક વિશેષ કરો છો.
ના, હું એક નહીં, અમારો સ્ટાફ આખો છે, અમારા પૂર્વ આચાર્યો અને આખો સ્ટાફ વત્તા બાળકોની મહેનત તો ખરી જ અને ગામ લોકોનો સહકાર. એક હાથે તો તાળી પડે જ નહીં, પોસિબલ જ નથી, પણ બધાના સાથ સહકારથી આ વસ્તુ થઈ શકે છે. એકલા તો ન થાય.
અચ્છા સાહેબ, હમણાં હું વિડીયોમાં એવું પણ બોલ્યો છું કે આવતા ગુરુવારથી આ શાળા સ્વચ્છતા માટે વીસ મિનિટને એક મિનિટમાં શાળા સ્વચ્છતા થઈ જાય એ અમલ કરવા જઈ રહી છે.
હા હા હા, ખૂબ સરસ. હા હા,
તો આપ સાહેબ એમાં તમારું યોગદાન શું રહેશે?
એના માટે જે તમારા દ્વારા જે સૂચન આપવામાં આવ્યું છે અને અમે બાળકોમાં એપ્લાય થાય ને અને સ્કૂલની અંદર જો આ રીતના ઝડપથી જો બાળકો જે પાંદડા છે એ બાળકોની જે સફાઈનું કામ કરી શકે એના માટે બહુ સારું. તો અમે બાળકોમાં એ ગુણ વિકસે એની અમે રાહ જોઈ છે કે ખૂબ સરસ રીતે આ કામ થઈ શકે.
ફરીવાર સાહેબ, તમને ભગવાન આ આ તમારા નસીબથી નહીં નથી થયું, તમારી મહેનતથી નહીં નથી થયું, પણ હું એટલું જ કહીશ કે કોઈ કૃપા તમારી ઉપર વરસી રહી છે મા સરસ્વતીની સ્કૂલ ઉપર, અને તમે આટલું સરસ કામ કર્યું.
સ્કૂલ ઉપર.
Thank you સાહેબ, જય સિયારામ.
Thank you.